નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. વડોદરાના પૂર બાદ રાજકારણનું ઘોડાપુર. રાજકારણનું ઘોડાપુર એટલા માટે કહી રહ્યા છે કે વડોદરામાં જે ફ્લડ આવ્યું, આ પૂર માનવ સર્જિત છે કે પછી કુદરતી છે તેના વિશે તો સૌ કોઈ ચર્ચા કરી રહ્યા છે, પરંતુ વડોદરામાં પૂર આવ્યા બાદ શાસક પક્ષના નેતાઓ પૂરગ્રસ્તોની વહારે ના આવ્યા, તેના કામે ના લાગ્યા, ત્યારે લોકોમાં એક નારાજગી ચોક્કસ દેખાઈ રહી છે. આ જ નારાજગીનો લાભ કોંગ્રેસ સીધે સીધું લઈ રહી છે. કોંગ્રેસે આજે શહેરમાં જન આક્રોશ રેલીનું આયોજન કર્યું. આ રેલી સફળ પણ રહી. મોટી સંખ્યામાં લોકો આ રેલીમાં જોડાયા. સયાજીનગર ગૃહ ખીચોખીચ ભરાયેલું હતું. લોકો ખુરશીઓ ના મળી તો નીચે બેસીને પણ આ રેલીમાં આવેલા મહાનુભાવોના ભાષણો સાંભળ્યા હતા. કોંગ્રેસ આ મુદ્દાને ઉચકી લેવાના બિલકુલ મૂડમાં છે, જેથી પ્રદેશના તમામ નેતાઓ આ રેલીમાં ખાસ જોડાયા હતા. સયાજીનગર ગૃહમાં જે રીતે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે તેની સામે જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને સમર્થકો પણ એકત્રિત થયા હતા અને તેમને જન આક્રોશ રેલી અને કોંગ્રેસનો જ વિરોધ કરી દીધો. ભારતીય જનતા પાર્ટીના સમર્થકોનું કહેવું છે કે પૂર જે આવ્યું છે તે કુદરતી હતું. નેતાઓએ બનતી જેટલી પણ કામગીરી હતી તે કરી છે, લોકોના મદદે પણ ગયા છે, સરકારે જાહેરાતો પણ કરી છે અને લોકોને મદદ પણ કરી છે, તે છતાં પણ કોંગ્રેસ લોકોને ગુમરાહ કરી રહી છે. એટલે જન આક્રોશ રેલી અને કોંગ્રેસના આ જે પ્રયાસ છે તેનો તેઓ વિરોધ કરી રહ્યા છે. એક સમય તો બંને લોકો આમને સામને આવી ગયા હતા. એક તરફ સર સયાજીરાવ ગૃહમાં કોંગ્રેસની રેલી ચાલી રહી હતી, ત્યારે બીજી બાજુ એના રોડની સામેની સાઈડમાં ભારતીય જનતા પાર્ટીના વિદ્યાર્થી પાંખના નેતાઓ અને ભાજપના સમર્થકો પણ એકત્રિત થયા હતા. તેમના ગંભીર આક્ષેપ હતા કે કોંગ્રેસ લોકોને ગુમરાહ કરી રહી છે, ત્યારે કોંગ્રેસનું કહેવું છે કે તેઓ ગુમરાહ નથી કરી રહ્યું, તે લોકોને ન્યાય અપાવવાની વાત કરી રહ્યું છે. કોંગ્રેસની આ જે રેલી હતી તેમાં પ્રદેશ અને કેન્દ્રથી આવેલા નેતાઓએ પણ પોતાની પ્રતિક્રિયા આપી છે. શક્તિસિંહ ગોહિલે તો સ્પષ્ટ કરી દીધું કે વડોદરામાં જે ફ્લડ આવ્યું છે તે ભાજપ પ્રેરિત છે. ભાજપના નેતાઓના જે બંગલા અને બિલ્ડિંગ બન્યા છે તેના કારણે પાણી રોકાયું છે. વડોદરામાં વિશ્વામિત્રીમાં રહેતા મગરોથી ત્રાસ નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે મગરો રાજ કરી રહ્યા છે તેમના પ્રતાપે આ ફ્લડ આવ્યું છે. સાંભળો શું કહી રહ્યા છે કોંગ્રેસના નેતા આજે આ જન આક્રોશ રેલી બાદ.